પ્રકાશભાઈ કોઠારી લંડનથી. તમારો સવાલ છે કે આપણો આત્મા તો ખૂબ પાવરફુલ છે અને આપણે કઈ યોનિમાં ક્યારે જન્મ લેવાનો તે નક્કી કરે છે, તો આ પાવરફુલ આત્મા કેમ નક્કી નથી કરી શકતો કે આપણે કેટલા બૂટ ચપ્પલ પહેરવા જોઈએ? ને નિયમ ના લીધો હોય તો આખી દુનિયાના બૂટ ચપ્પલનું પાપ આપણને લાગે. મારા ખ્યાલમાં તો એવું હતું કે આપણે જે કર્યું હોય પાપ પુણ્ય તે જ આપણને લાગે. આનો અર્થ તો એવો થયો કે જો આપણે એક આંબિલ કર્યું તો આખી દુનિયામાં જેને આંબિલ કર્યું હોય એનું પુણ્ય આપણને મળે. સમજાવશું. પ્રકાશભાઈ, આત્મા તો પાવરફુલ છે જ, પણ કઈ યોનિમાં ને ક્યારે જન્મ લેવો એ આત્મા પોતે નક્કી નથી કરતો. એના કરેલા પાપ પુણ્ય પ્રમાણે, એના કરેલા કર્મ પ્રમાણે એ નક્કી થાય છે. જો આત્મા પોતે જ નક્કી કરી લેતો હોય તો પછી એ કોઈ નીચી યોનિમાં જાય જ શું કામ? પણ એને જવું પડે છે, કેમ કે આ નક્કી કરવું એ એના હાથની વાત નથી. એને કરેલા પાપ પુણ્ય, એને કરેલા કર્મ, એના લીધે એ નક્કી થાય છે. એ કર્મની જંજીરોમાં ફસાયેલો છે, ભલે ગમે એટલો પાવરફુલ છે. કોઈ ઘોડો ખૂબ પાવરફુલ હોય, હજારો કિલોમીટર ઉડીને જઈ શકે એમ હોય, પણ જો એને બાંધી દીધો હોય તો બાંધી દીધો હોય તો નહીં જઈ શકે, ઉડી નહીં જઈ શકે, ભલે એની પાવર છે. એમ આત્મા ભલે પાવરફુલ છે, પણ એને કર્મના બંધને બાંધી દીધો છે. તો હવે એને જે કર્મ કર્યું છે એ જ પ્રમાણે એને નક્કી થાય છે કે એને ક્યાં જવાનું છે, કઈ યોનિમાં જન્મ લેવાનો છે. એની પોતાની મરજીથી નથી થતું, પણ પોતે કરેલા પાપ પુણ્ય કર્મને આધારે થાય છે. ખ્યાલ આવ્યો? બીજો તમે સવાલ છે કે જો નિયમ ના લીધો હોય તો આખી દુનિયાના બૂટ ચંપલનું પાપ આપણને લાગે. આખી દુનિયાના બૂટ ચંપલ એટલે દુનિયામાં જે કંઈ ઉત્પાદન થાય છે એનું પાપ. કોઈ કોઈ માણસો કેટલી, બીજા લોકો કેટલા બૂટ ચંપલ પહેરે છે, કેટલું ત્યાગ કરે છે, એનું પાપ તમને નથી. એ વ્યક્તિગત રીતે એ જે કરે છે એનું પાપ એને છે. એ જે પુણ્ય કરે, ત્યાગ કરે છે, એનું પુણ્ય એને છે. તમે જે ત્યાગ કરો છો એનું પુણ્ય તમને છે.
પણ તમે દુનિયામાં જે હજારો કરોડો બૂટ ચંપલ બની રહ્યા છે, ઘણા બધા મટીરિયલ અલગ અલગ મટીરિયલના બની રહ્યા છે, તો એમાં તમે પોતે કેટલી લિમિટ મૂકી છે? કે ભાઈ તમે એવી લિમિટ મૂકી છે કે દુનિયામાં થતા બધા બૂટ ચંપલમાંથી જે લેધરના હશે, હિંસક હશે એવું નહીં પહેરું, તો હિંસક વસ્તુ જે બને છે, જે ઉત્પાદન, એમાંથી તમે બહાર નીકળી ગયા. કોઈ શું પહેરે છે, કોઈ શું ત્યાગ કરે છે, એની સાથે તમને લેવા દેવા નથી. એમ તમે શું ત્યાગ કરો છો, તમે શું પુણ્ય કરો છો, તમે શું પાપ કરો છો, એની સાથે બીજાને બીજા આત્માઓને લેવા દેવા નથી. તમે આંબિલ કર્યું તો તમે તે દિવસે છ એ વિગયનો ત્યાગ કરો, ખોરાક એક જ સમય લો છો, તો એ એ જે ત્યાગ તમે કર્યો એનું પુણ્ય તમને છે. દુનિયામાં જેટલા આંબિલ કરે છે, જે પોતે ત્યાગ કરે છે એનું પુણ્ય એમને છે. એમનું પુણ્ય તમને ના મળે, તમારું પુણ્ય બીજાને ના મળે. અહીંયા પાપ પુણ્યનો જે આપણે હિસાબ લગાવીએ છીએ એના પર કે તમે પોતે આ જે કરોડોના ઉત્પાદન થઈ રહ્યા છે એવી વસ્તુ, એવી વ્યક્તિઓ, એમાંથી તમે કોનો કોનો ત્યાગ કરો છો, કેટલો ત્યાગ કરો છો, કેટલી લિમિટ મૂકો છો, એની સાથે આ પાપ પુણ્યનો સંબંધ છે. બીજા લોકો શું કરે છે એની સાથે આ પાપ પુણ્યનો સંબંધ નથી. ખ્યાલ આવ્યો કે તમે પોતે ત્યાગ કર્યો કે ભાઈ હું આ પચાસ જોડી કપડાં પહેરીશ, તો એ વસ્તુનો તમે ત્યાગ કર્યો, એની સાથે લેવા દેવા છે. કોઈએ ત્યાગ કર્યો ના કર્યો એની સાથે તમને લેવા દેવા નથી. તો એ વસ્તુ વસ્તુનું જે કંઈ ઉત્પાદન છે એમાં જે કંઈ પાપ લાગી રહ્યું છે એમાંથી તમે લિમિટમાં આવ્યા, અને લિમિટમાં આવ્યા એટલો ત્યાગ કર્યો તો એટલું તમને પુણ્ય થયું. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi. My contact number is eight eight five zero zero eight eight five six seven. હા, તમે જે વસ્તુ ક્યારે વાપરવાના જ નથી એના પચખાન ના લ્યો તો એનું પાપ લાગે. એના પચખાન લઈ લેવાના. ધારણા અભિગ્રહ પચખાઈ અનથના ભોગણમ સહસ્તાગારણ માત્રાગારણ સહસમત્યાગારણ મોચી. પેલા ધારણા કરી લેવાની કે ભાઈ હું આ માંસ કે માંસની બનાવેલી કોઈ પણ આઈટમ એ હું નહીં લઉં, અને મારા અજાણતામાં ક્યાંક ભૂલથી આવી ગઈ હોય તો મારી એટલી જૈના.
બાકી હું પૂરેપૂરી તકેદારી રાખીશ કે આ વસ્તુ મારા ખોરાકમાં ન આવે. પણ અજાણતામાં કે મને ખબર જ ના હોય કે આની અંદર નોનવેજ વપરાયું છે અને એ વસ્તુ જો મારા ખાવામાં આવી ગઈ, ધ્યાનમાં આવ્યા પછી તો હું નહીં ખાઉં, પણ ભૂલથી આવી ગઈ તો એને જયણા. એ રીતના તમે છૂટ રાખીને, એટલી જયણા રાખીને પણ પચખાન લઈ લો. જેનું બી પચખાન લેવું હોય એ પહેલાં ધારી લેવાનું અને પછી ધારણા અભિગ્રહનું પચખાન લઈ લેવાનું. અમુક વસ્તુ એમ કે તમે હું આખા મહિનામાં આનાથી વધારે નહીં ખાઉં. દાખલા તરીકે તમારે કોઈ બી વસ્તુ હું એવું નામ નથી આપતી કે મારે આટલાથી વધારે હું મારે નહીં ખાવું, એટલી છૂટ રાખીને એનું લઈ લો તો બી કેટલું બધું અંદરથી તમે બહાર નીકળી જાઓ. એટલે એવી ધારણા કરીને એને છૂટ રાખીને લઈ લેવા. અને આ માંસાહાર છે કે એવું બધું તો યાવત જીવ જ લઈ લેવાનું, હું જીવીશ ત્યાં સુધી હું ક્યારે માંસાહાર નહીં કરું. એ રીતના તમારે પચખાન લઈ લેવાનું. ન લ્યો તો તમે બાપમાં બેઠા જ છો. જેવો આ જીવ જન્મે એ આખા યુનિવર્સ સાથે કનેક્ટેડ થઈ જાય છે. યુનિવર્સમાં જે કંઈ બની રહ્યું છે એનો એક ભાગ બની જાય છે. તો એને એ નિયમમાં આવવાથી એ કનેક્શન તૂટે છે. એ કનેક્શન તોડવાનું છે. કનેક્ટ થઈ ગયો જીવ, જન્મ્યો એટલે આ યુનિવર્સમાં આ જે કંઈ થઈ રહ્યું છે એની સાથે કનેક્ટ થાય છે. એ કનેક્શન તોડવા માટે આ નિયમ લેવાનો છે. ઓકે, તો આપણે સમજમાં તોડી શકશું. પછી બીજા કોઈ ભવમાં કે જ્યાં સમજ જ નથી તો શું તોડશો તમે? હવે આ ગાય છે કે ભેંસ છે કે પોતે ક્યારે માંસાહાર કરતા નથી, પણ એને હવે ખબર નથી, એ જાણતા નથી કે શું પચખાન છે, શું નિયમ છે, હું માંસાહાર નથી કરતી તો મારે એનો નિયમ લેવાનો છે, એ જાણતા જ નથી તો ક્યાંથી કરશે? તો અત્યારે જે આપણી પાસે સમજ આવી છે, આપણે જાણીએ છીએ તો આપણે કરી શકશું ને. અને આમાં ક્યાં તમારે કંઈ નવું કરવાનું? તમે આમ બી નથી કરતા ને આમ બી નથી કરતા, તો પછી પચખાનમાં આવી જાઓ ને. તમને એમ લાગે કે આ ભૂલથી ખવાઈ જાય તો તમે એની છૂટ રાખો. એ ભૂલથી ખવાઈ ગયું તો એની જયણા એમ કરીને તમે લ્યો, પણ પચખાન લ્યો, નિયમ લ્યો, નિયમમાં આવો. એ એક નાનકડું પગલું છે, એ પગલું પગલું એક રસ્તો બનાવશે, પણ પગલું ભરશો જ નહીં તો રસ્તો ક્યાંથી બનશે? Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.